જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. થ્રેસરભાઈ આવી ગયું, ટ્રોલીવાળું ટ્રેક્ટર. આજ ભાઈ માંડવી હારવામાં રહે. પહેલાં આપણે જવું છે મજૂર લેવા અને આ ટ્રેક્ટર જાય સીપિયામાં. દાંતી કઈ હાલ હાકીને આપણે આવ્યા, પૂરું હજી બાકી રહી ગઈ છે. તે સાંજે જો જાહું તો જાહું, બાકી આ હમણાં જાય સરવા એટલા બધા રહે. ભાઈ આપણે એક ભેંસ વેચ નાખી, જો ઓલી પીપેર પાસે ની હમણાં વ્યાવાન હતી. બાકી દી ઉગતો આવે છે, સવાર સવારનો ટાઈમ. અહીંયા ભાઈ છેતાલીસ ભર હે હતી લગભગ. સાંજ સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જાય, ભૂકો ને ભર ને કાંધું ને બધું નીકળી જાય સાંજે. તો આ ટ્રેક્ટર જો વહેલું છૂટું થઈ જાય સીપિયાવાળું, ચાર પાંચ વાગે, ચાર વાગે થઈ જાય તો વળી આને પાછું દાંતીમાં લઈને જવાનું થાય. પાછું સાંજે વળી દાંતી હલી જાય તો રાપ હાંકવાની છે એમાં. આપણે જવાનું છે મજૂર લેવા. ટ્રેક્ટર બેક્ટર સ્ટાર્ટ કરી લઈ. ખાતરનો ભાઈ અત્યારથી ઘણો સ્ટોક થઈ ગયો છે. અહીંયા વકબાઈ મેથી ધાણા ભાજી બધું વાવી દીધું બકાલું. કેટલા ઘણા ક્યારા કરી નાખ્યા, બે ને ત્રણ ક્યારા કરી નાખ્યા છે. અલગ અલગ ભાતનું બકાલું બધું વાવી દીધું. હાલો તો વીડિયો કન્ટિન્યુ બની રહેજો. આપણે મજૂર લઈ આવી તો અહીંયા અડધા રાખવા, અડધાને ઓલી વાળી રાખવા, એવું બધું કરવાનું છે. આજે વીણવાનું રહી ગયું છે, તો અહીંયા લઈ જવાના છે ચાર પાંચ મજૂર અને બીજા થ્રેસરવાળા મજૂર મજૂર અહીંયા રહે. તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. માંડવી ભાઈ કાઢવાનું અહીંયા બીજા ખેતરમાં તબેલા વારે ચાલુ છે. એટલું કાંધું ભર ભાઈ પિસ્તાલીસ છેતાલીસ ભર હતા, એમાંથી વેહક ભર રહ્યા, બીજા નીકળી ગયા. ને પિસ્તાલીસ બોરા ભર્યા ને એક ટોલી ખાલી કરીએ આપણે. ટોલી ભરેલી હતી. આપણે કરવાનું છે થ્રેસરમાં ગિરીશ. આમાં આવીએ બે શેર ગુણી માંડવી અહીંયા, બાકી અહીંયા પડી. એટલે બે ટોલી વહી ગઈ અને પિસ્તાલીસ બોરા અને હજી બધું થઈને કાંદું ને બધું થઈને ત્રણ ટોલી જેવું થાય. સાત સાડા સાત ટોલી જેવું અંદાજ છે. એક ટોલીમાં વીસ ગુણી માય, વીસ ગુણી ચાલીસ મણ એવું હોય.
બાકી ભાઈ બધા નીકળવા માંડ્યા, ખાલી થવા માંડ્યા પડા. આ ટ્રેક્ટર છૂટું થાય સીપિયાવાળું, જવાનું છે દાંતીમાં પાછું. ના રાણો રાણાની રીતે થ્રેસરમાં ચાલવાનું છે હમણાં પાંચ છ દિવસ. પિસ્તાલીસ બોરા ભરેલા છે. પાલટી બધી જો માડા હોરી બેઠી. એમાં વીણાઈ ગયું, ન્યાય દાંતી હાલી ગયા, વીણવાનું ચાલુ કરશે. એ માણસો આવી ગયા અહીંયા વીણવા. ભૂકો ભાઈ અહીંયા એટલો થયો છે. બાકી તબેલામાં બધે વીડો હડું છો, ભેહું બધી વા બાંધી છે જાળવાનું સાંઈ. હા ભાઈ, બોરામાં વજન પચાસ કિલો જોખેલો છે. કાટીએ પીડી હતી અહીંયા, જો ક્યાંક પડી છે. જોખીને આપણે ટ્રાય કરી હતી, પચાસ કિલો છે આમાં. હવે આપણે આમાં બધાય આખાઈમાં ગિરીશ કરવાની મેન બેરિંગ બધાય, કેમ કે ભાઈ ગિરીશ કરવું એટલું સારું, બેરિંગ બેરિંગ જાય નહીં ઘડીકમાં, વાંધો ના આવે. બાકી વીડિયો કન્ટિન્યુ બનાવે. આપણે જો બપોર પછી ટ્રેક્ટર વહેલું છૂટું થાય, દાંતી હાંકવાની છે. સાંજે રાપ કણ કદાચ હાંક્યું. બાકી આ ખેતરનું આજ કામ પૂરું થઈ જાય, અહીંયા વીણવાનું રહે તે કાલે સાંજે વીણાઈ જાય. કાલે રાતે પાછી આમ વાળી દાંતી ને એકાદ દિવસમાં પછી ઓલું ખેતર ને આ ખેતર બે વહે જાય. એટલે વીડિયો કન્ટિન્યુ બને રહેજો, આપણે બતાવશું આગળ શું કર્યું. અહીંયા ભાઈ જો અધૂરી હતી પૂરી થઈ ગઈ દાંતી હમણાં, એટલી રહી. હરાયો ભરેલો એટલો દોઢ વીઘા બે વીઘા જેવું છે હજી. પછી જોડવાનું છે રાપને. ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ, સાડા છ, સાડા સાત નહીં વાગે, છ વાગે તો છૂટું થઈ જાય ટ્રેક્ટર. આ અત્યારે હું ચીપિયા માલતું હતું, ત્યાં બધું નીકળી ગયું. પેલો માંડવીનો ઢીકલો ખોલેલો દેખાતો હોય થોડો ઘણો, ત્યાં નાખવાનું ચાલુ છે. ટ્રેક્ટરો આવે છે, જીનકું ટ્રેક્ટર આપણું જે હારવામાં હતું એ જ રાખ્યું હે. અને આમાં ભાઈ માંડવી થોડી ઘણી નીકળી છે, એ રાપમાં જોઉં, રાપમાં દેખાય ને તો વીણીશું. તો હમારમાં અને વાવવામાં એક બે દિવસની વાર લાગી જાય, કેમ કે માણસ પૂગે નહીં. ટ્રેક્ટર તો આપણે રાતે હાંકી નાખી, બાકી એટલું રહ્યું. અને બગલા આવી ગયા ભાઈ, જો ટ્રેક્ટર ચાલુ થાય એટલે બગલા જોજે કેટલા છે.
દાંતી મીડિયમ મીડિયમ બેસે છે, બહુ બેસતી નથી, કેમ કે તોરવાળું પડું હે થોડુંક એટલે. બાકી વાહુંથી તો બધી દાંતી હેઠા બેઠા બધું હાલી ગયું, એટલે બે ખેતરનું કમ્પ્લીટ. ને છ સાત વાગે વળી આપણે આવ્યું રાપ લઈને સાંજે. મેળવશે તો બધી પૂરી કરી લે હું, અથવા તો થોડી ઘણી રહી જાય તો જોઈએ જાય. સો ટકા જ પૂરી જ થઈ જાય, કેમ કે પાંચ છ કલાક થાય રાપ. દિયાથમાં તૈયારી છે ભાઈ, અડધી કલાક કલાકમાં તો દી હાથમી જાય. સાડા છ વાગ્યા હતા. બાકી આવું કામકાજ ચાલુ છે. દાંતીભાઈ આપણે હે વજને મૂક્યો, નકર તો બહુ બેસતી નહોતી, વાંધો નહોતો આવતો બહુ, હવે વાંધો નથી. બાકી બગલા બગલા રખડે. હમણાં ભાઈ આવું કામકાજ હોય ને એટલે ભેહુંના વિડીયા મુકાતા નથી. અને આપણી ચેનલમાં ભાઈ ખેતીના ને ભેહુંના બે વિડીયા આવતા હોય છે. ત્યાં ખેતીનું કામ હોય ત્યાં ખેતીના, ભેહુંનું કામ હોય ત્યાં ભેહુંના. હાલો તો આપણે ચાલુ કરીને દાંતી. મહિન્દ્રા હો ભાઈ બસો પિચોતેર, અવાજ કેમ છે ખાલી આનો? બગલા વાહે વાહે જીવડા ગોતે. દાંતીભાઈ આપણે હરાયો ભરીને રાપે હરાયો જ ભરી લઈ, ખોટું મળી આમ ખોટી થવું. બાકી વીડિયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.